No Drugs in Surat City campaign અંતર્ગત ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે કોસાડ આવાસમાં દરોડા પાડી ત્યાંથી માથાભારે એવા મુસ્તાક ઉર્ફે મુસ્તાક એસટીડીને લાખો રૂપિયાના m d drugs અને રોકડ સાથે ઝડપી પાડ્યો છે. સુરત પોલીસ કમિશનરના આદેશથી હાલ સુરતમાં No Drugs in Surat City campaign ચાલી રહ્યું છે. તે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે કોસાડ આવાસ ખાતે રહેતા મુસ્તાક ઉર્ફે મુસ્તાક એસટીડીને ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી તેર લાખ ઓગણચાલીસ હજારથી વધુની કિંમતના એકસો તેત્રીસ પોઈન્ટ પંચાણું ગ્રામ m d drugs સાથે એમડી વેચાણના રોકડા ત્રણ લાખ આડત્રીસ હજાર મળી સત્તર લાખ પંદર હજારથી વધુની મત્તા કબજે કરી હતી. અમરોલીના કોસાડ આવાસમાં રહેતો મુસ્તાક, કે જે મુસ્તાક એસટીડી સુરતમાં પ્રખ્યાત હોય અને પોતાના મકાનમાં જ એમડી ડ્રગ્સનો જથ્થો રાખી સુરતમાં વેચાણ કરતો હતો. હાલ તો લાખો રૂપિયાની મત્તા પોલીસે કબજે કરી મુસ્તાક એસટીડીની પાછળ કોણ કોણ છે તે અંગે પણ ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરી છે.
No Drugs in Surat City આ એક કેમ્પેન પોલીસ કમિશનર સાહેબ દ્વારા ચલાવવામાં આવી રહ્યું છે. આ કેમ્પેન અંતર્ગત સુરતના યુવાનો નશાના રવાડે ન ચડે અને પોતાની હેલ્થ બનાવે એ બાબતે ખાસ એક પ્રોગ્રામ ચલાવવામાં આવે છે. પોલીસ કમિશનર શ્રી તોમર સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ એડિશનલ કમિશનર સાહેબ અંગત રસ રાખી અને સુરત શહેરમાં જેટલા જેટલા m d drugs અને નાર્કોટિક્સને લગતા પદાર્થોનું વેચાણ કરે છે એ લોકોને તાત્કાલિક પકડી ત્યાં રેડ કરવા માટેની સૂચના ક્રાઇમ બ્રાન્ચને આપવામાં આવેલી હતી. આ સૂચના અનુસાર ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો વર્કઆઉટમાં હતી. એ દરમિયાન પીએસઆઈ પુવાર અને એમની ટીમને એક સ્પષ્ટ હકીકત મળેલી કે કોસાડ આવાસની અંદર મુસ્તાક ઉર્ફે મુસ્તાક એસ ટી ડી અબ્બાસ પટેલ નામનો ઈસમ છે, એ ઘણા એ નાર્કોટિક્સનું વેચાણ કરે છે અને પોતાના ઘરે એના પઝેશનમાં રાખી અને છૂટક છૂટક જે નશાના આદિ એડિક્ટ થઈ ગયા હોય એ લોકોને વેચાણ કરે છે. આવી સ્પષ્ટ અને ચોક્કસ બાતમીના આધારે ગઈકાલે રાતના સરકારી બે પંચો સાથે એમના ઘરે રેડ કરવામાં આવેલી. રેડ કરતા એમના ઘરેથી એકસો ને તેત્રીસ ગ્રામ ઉપર મેફેડ્રોનનો જથ્થો મળી આવેલ છે, જેની બજાર વેલ્યુ તેર લાખ ઉપરની થાય છે. તેમજ એના ઘરેથી જેને સ્કેલ મળી આવેલ છે એને વેઇટ કરવા માટેના તથા અન્ય જે જીપ ફાઇલ હોય છે એ મળી આવેલ છે. એમ અલગ અલગ સાધન સામગ્રી મળી આવેલ છે તથા મેફેડ્રોનનો જે વેચાણ કરેલું છે એના જે રૂપિયા આવેલા છે એ ત્રણ લાખને આડત્રીસ હજાર ઉપરની કેશ પણ મળી આવેલ છે. આમ એક મુસ્તાક ઉર્ફે એસ ટી ડી નાઓને ગઈકાલે અટક કરવામાં આવેલ છે અને એના વિવિધ મુદ્દાસર રિમાન્ડ લેવાની તજવીજ હાથ ધરવામાં આવે છે.
સર, આ ડ્રગ્સ ક્યાંથી લાવ્યો હતો અને કઈ રીતે સપ્લાય કરતો હતો?
આ ડ્રગ્સ છે એક વ્યક્તિ પાસેથી લાવેલો છે, એનું નામ અત્યારે હાલમાં ડિક્લેર નહીં કરી શકાય કારણ કે તપાસને લગતો મુદ્દો છે. પણ આ ડ્રગ્સ પોતાના ઘરે જ એના જે કસ્ટમરો છે એ પોતાના ઘરે આવી અને લઈ જતા હતા એવું હાલમાં પ્રાથમિક તપાસમાં ખુલવા પામ્યું છે. તેમજ વધુ પૂછપરછમાં, રિમાન્ડ હેઠળની પૂછપરછમાં એનું વધુ ક્લિયર થશે.
સર, ક્યાંથી મંગાવતો હતો એ તો જાણ થઈ હશે ને?
હા, એક વ્યક્તિ એને આપી જતો હતો એ છે, એનું નામ પોલીસ પાસે આવી ગયું છે અને એને ઉપાડવા માટે અમારી ટીમો પણ રવાના કરવામાં આવેલી છે. જે એક વ્યક્તિ પાસેથી લાવેલો છે એનું નામ અત્યારે હાલમાં ડિક્લેર નહીં કરી શકાય કારણ કે તપાસને લગતો મુદ્દો છે. પણ આ ડ્રગ્સ પોતાના ઘરે જ એના જે કસ્ટમરો છે એ પોતાના ઘરે આવી અને લઈ જતા હતા એવું હાલમાં પ્રાથમિક તપાસમાં ખુલવા પામ્યું છે. તેમજ વધુ પૂછપરછમાં, રિમાન્ડ હેઠળની પૂછપરછમાં એનું વધુ ક્લિયર થશે.
સર, ક્યાંથી મંગાવતો હતો એ તો જાણ થઈ હશે ને?
હા, એક વ્યક્તિ એને આપી જતો હતો એ છે, એનું નામ પોલીસ પાસે આવી ગયું છે અને એને ઉપાડવા માટે અમારી ટીમો પણ રવાના કરવામાં આવેલી છે.
વધુમાં m d drugs સાથે ઝડપાયેલો મુસ્તાક એસ.ટી.ડી અગાઉ મારામારી, દારૂ સહિતના ગુનામાં પણ અમરોલી જહાંગીરપુરા પોલીસમાં ઝડપાઈ ચૂક્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.